નમસ્કાર મિત્રો, હું ચેતન આહિર. આજે આપણે એક મુદ્દા ઉપર ચર્ચા કરવી છે, જે મુદ્દો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયેલ છે કે ચાર પાંચ વિદ્યાર્થી ભેગા થઈ અને એક વિદ્યાર્થીને મારે છે, અને એવા બે ત્રણ વિડીયા બજારમાં આવ્યા છે જે જૂનાગઢની સ્કૂલનું બતાવે છે. તો આ જવાબદારી કેની? સ્કૂલ સંચાલકોની કહેવાય કે વિદ્યાર્થીઓની? કારણ કે આજે અવડી મોટી મોટી સ્કૂલો કરીને બેઠા છે, જેમાં બબે ત્રણ ત્રણ હજાર વિદ્યાર્થી છે, એટલી મોટી જાહેરાતો કરે છે કે અમારે સ્કૂલમાં એટલા રિઝલ્ટ લઈ આવ્યા, અમે આ એટલું રિઝલ્ટ લઈ આવ્યા, અને વાલી પાસે ફી પણ એટલી લે છે, બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી લે છે, અને છતાં પણ જવાબદારી શું? તો કે ઝીરો. એટલા વિદ્યાર્થીઓ હોય, બબે ત્રણ ત્રણ જ વિદ્યાર્થી હોય, બબે ત્રણ ત્રણ હજાર, તો એના ઉપર ધ્યાન રાખવાનું કોઈ નથી. અને આવા એના છાત્રાલય હોસ્ટેલમાં બનાવો બને છે તો એના ઉપર એ શું પગલાં લે છે? પગલાં લેવાને બદલે એ લોકો આને દબાવે છે કે આ માહિતી બહાર ન જાય, આ વિડીયા બહાર ન જાય, જેથી એની સ્કૂલની બદનામી ન થાય. પણ સ્કૂલ સંચાલકો ઉપર હું તો એમ કહું છું, બહુ કડક પગલાં લેવા જોઈએ, જેથી અન્ય સ્કૂલવાળાને પણ ખબર પડે. આજે બધા વાલીઓને એક એક બબે સંતાન હોય અને આવું જો થાય અને એમાં કોઈ એવી જગ્યાએ લાગી જાય અને એનું સંતાન વયું જાય તો એની જવાબદારી કોણ લેશે? શું પૈસા તમને એટલા માટે જ આપે સ્કૂલ સંચાલકોને, જે વાલીઓ બિચારા એના પરસેવાની કમાણી ભરે છે ફી રૂપે બે લાખ ત્રણ લાખ, તો એ તમને શું આવી રીતના માટે આપે છે? એના જીવના કટકાને તમને સાચવવા આપે નહીં, અને તમે શું કરો? કાંઈ નહીં, માત્ર પૈસા કમાવાનો જ હેતુ. અને એટલા દિવસથી આ મુદ્દો સોશિયલ મીડિયામાં ચગેલો છે, જે વાલી છે એ ફરિયાદ કરેલી છે, છતાં પણ કાર્યવાહી શું કરી? તો કે કાંઈ નહીં. સરકારને એવું નથી લાગતું કે હવે આમાં કડક પગલાં લેવા જોઈએ? બની શકે કે આમાં પણ ભીનું સંકેલા છે, કારણ કે સ્કૂલ સંચાલકો છે એ આર્થિક રીતે એટલા સક્ષમ હોય અને મોટા નેતા કે કોઈ મોટા માણસોની જ સ્કૂલો હોય, કોઈ નાના માણસો આવી સ્કૂલો બનાવી શકે નહીં. એટલા માટે ઉપર લેવલથી બધુંય થઈ જાય સેટિંગ. પણ યાદ રાખજો કે તમારા પણ સંતાનો ક્યાંક ભણતા હશે, તમારા સંતાનો નહીં હોય તો તમારા સંતાનોના સંતાનો એ પણ ભણતા હશે બીજી સ્કૂલોમાં. ત્યાં આવું થશે, એના ઉપર આવું થશે ત્યારે તમને કેવું લાગશે?
તો જેમ તમને તમારા સંતાનો વાલા હોય એમ બધાને વાલા હોય, જેથી કરી અને બને એટલી કડકમાં કડક કાર્યવાહી કરો. અને તમામ વાલીઓને પણ વિનંતી છે કે તેઓ તેના સંતાનો આ સ્કૂલમાંથી કાઢી અને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરો, તમારા ઘરે ભણાવો, પણ આવી સ્કૂલોમાં ના મૂકો, જેથી સ્કૂલવાળાને પણ ખબર પડે. જો સ્કૂલ સંચાલકોને ખબર પડશે કે વાલીઓ તેના વિદ્યાર્થીઓને બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરવા માંડ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી જશે, તો આપોઆપ આવી સ્કૂલોને તાળા લાગશે અને આને તાળા લાગશે તો બીજી સ્કૂલવાળાને પણ ગુરુ જ્ઞાન મળશે અને તે આવા બનાવો બનતા રોકશે. જેથી તમામ વાલીઓને વિનંતી છે કે આમાં હવે સરકાર કાંઈ નહીં કરે, કોઈ કાંઈ નહીં કરે, પણ તમારે તમારા સંતાનોને જો સાચવવા હોય તો આવી સ્કૂલોમાં ના મૂકો અને મેલેલા હોય તો તેને એ સ્કૂલોમાંથી ઉઠાડી અને તમારા ઘરે ભણાવો, ત્યાં ટ્યુશન રાખો, પણ બીજાના ભરોસે ના રાખો. તમે પૈસા દઈને તમારા સંતાનોને ત્યાં મૂકો છો, પણ એ પ્રમાણે તમને કાંઈ સુવિધા કે કંઈ સિક્યુરિટી મળતી નથી. એટલે તમામને વિનંતી છે કે આ તે તેના વિદ્યાર્થીઓને ત્યાંથી ટ્રાન્સફર કરી અને બીજી સ્કૂલોમાં પોતાના ઘરે ભણાવે અને આ સ્કૂલ સંચાલકોને એવું ગુરુ જ્ઞાન મળે કે જેથી કરીને આગળ જતાં આવા બનાવો ન બને. અને જે પણ વિદ્યાર્થીઓ છે આમાં તેના ઉપર પણ કડક કાર્યવાહી થવી જોઈએ, પછી તે કોઈ પણ સમાજના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય. આમાં સમાજ જ્ઞાતિની વાત નથી, આમાં વાત છે કે જો તમે આને અત્યારે સમાજ જ્ઞાતિમાં ભેદભાવમાં તમે નાખી દેશો તો આગળ જતાં આવા બનાવો તો અસંખ્ય બનશે. એટલા માટે પણ જરૂરી છે કે કડક કાર્યવાહી થાય તો આગળ જતાં આવા બનાવો બનતા ઓછા થાય. આપણે આને રોકી ના શકીએ, પણ સમાજમાં એવા દાખલા આપણે બેસાડી શકીએ કે આવનારા સમયમાં જેના દાખલાથી બીજા વિદ્યાર્થીઓ છે, સ્કૂલ સંચાલકો છે, તે આવો બન બનાવ બનાવ બને એની પહેલાં વિચારે કે જો હું આમ કરીશ તો આવું થશે, આવું થશે. એટલા માટે કડક કાર્યવાહી કરવામાં આવે, તે વિદ્યાર્થી ઉપર પણ કરવામાં આવે. અને જે વિદ્યાર્થીઓ હતા કંઈ નાના નહોતા, એવું નથી કે પાંચમા છઠ્ઠાવાળા છે એટલે એને આ કંઈ ખબર ના પડે. તે વિદ્યાર્થીઓ પણ મારા હિસાબે નવ દસવાળા હશે, એટલે મોટા કહેવાય, સમજુ કહેવાય વિદ્યાર્થીઓ, એને ખબર પડે કે આ કરાય, આ ના કરાય. એટલા માટે પણ જરૂરી છે કે નકર તો જો આને તમે છૂટ આપશો તો આવા બનાવો તો બહુ બનશે, તો પછી શું કરશો આગળ જતા? એટલા માટે ખૂબ જ જરૂરી છે કે તમે આને જેટલી બને એટલું વિરોધ કરો, જેથી આવનારા સમયમાં આવા બનાવો ન બને. જય હિન્દ, જય ભારત. આપનું મિત્રો શું માનવું છે કે સ્કૂલ સંચાલકો ઉપર સરકારે શું કાર્યવાહી કરવી જોઈએ? જે બાબતનો આપનો અભિપ્રાય નીચે કોમેન્ટમાં જણાવજો, જેથી ખબર પડે કે આપનું શું માનવું છે આ બાબત ઉપર.